સુરતના શ્રમિકોને હવે પૌષ્ટિક ભોજન ફક્ત 5 રૂપિયામાં જ મળશે. સુરતમાં શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો શુભારંભ રાંદેરના રામનગર ખાતે કરવામાં આવતા વિસ્તારમાં રહેતા શ્રમિકોમાં આજે ખુશી છવાઈ જવા પામી છે. માત્ર 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન રાજ્ય સરકાર આપશે તેવી શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો શુભારંભ સુરત શહેરના રાંદેરના રામનગર ઝૂલેલાલ મંદિર સામે કરવામાં આવતા જ આ વિસ્તારમાં રહેતા શ્રમિકોમાં આજે ખુશી છવાઈ જવા પામી હતી. આ યોજનાને મેયર તથા શિક્ષણ મંત્રીના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પોતાના હાથે પૌષ્ટિક ભોજનની ડીશ બનાવી શ્રમિકોને પીરસી હતી.
શ્રમિક અન્નપૂર્ણા યોજના છૂટક મજૂરી કરતા, પરપ્રાંતથી આવતા અથવા તો જેઓ એકલા રહેતા હોય એવા મજૂરી કામ કરનારા પરિવારો માટે સવારમાં 7થી 10 સુરતમાં આવા 18 કેન્દ્રો ચાલી રહ્યા છે. એમાંનું આજે કોરોના પછી ફરી વખત આપણે એ શરૂ કરી રહ્યા છીએ. આ અન્નપૂર્ણા યોજનામાં પૌષ્ટિક આહાર, ચણા, રોટલી, દાળ ભાત, સબ્જી, ક્યારેક કોઈ મીઠાઈ વગેરે એમને આપવામાં આવશે. સાથે સાથે આવી જે વાન જોઈ છે, મેડિકલ વાન, જેની અંદર લેબોરેટરી, ડૉક્ટર, દવા, બધી જ વસ્તુઓ આ વાનની અંદર હશે. એક હરતું ફરતું દવાખાનું. આવા હરતા ફરતા શ્રમિકો માટે 4 દવાખાનાઓ સુરતમાં ફરી રહ્યા છે. આદરણીય સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે કોરોનામાં બંધ થયેલી જે આ શ્રમિક યોજનાઓ, શ્રમિક અન્નપૂર્ણા યોજનાઓને ફરી ખૂબ સરસ રીતે, સ્વચ્છતા રીતે એમને શરૂ કરવા માટેનો શુભારંભ થઈ ગયો છે. એમાં સુરતમાં આજે આ રામનગરનું કડિયા નાકા જે કહેવાય ત્યાં આપણે શુભારંભ કર્યો છે. મિત્રો, આ સરકારે માત્ર ને માત્ર એમને જમાડવાની વ્યવસ્થા કરી છે, પરંતુ એમના હેલ્થ પર પણ એટલું જ જાગૃતતા દાખવી છે. કોઈ વ્યક્તિ દવાથી અથવા તો એમને એમ અપૂરતી સારવારથી એમને તકલીફ ના પડે. માત્ર દવા આપીને છોડી દેવાય એવું નથી. ગંભીર રોગ હોય તો એના સંશોધન નાના એવા થઈ રહ્યા છે. વધારે રોગ હોય તો એને સિવિલ હોસ્પિટલમાં કે વગેરે મદદ આપવા માટેનું પણ આપણું તંત્ર, શ્રમ અને રોજગાર વિભાગ કામગીરી કરી રહી છે. આજે આદરણીય મેયર સાહેબ પણ અહીંયા શ્રમિક અન્નપૂર્ણ યોજનાના પ્રારંભમાં આવ્યા છે. એમણે પણ ખૂબ સંવેદના સાથે કાર્ય મજૂર જે શ્રમિકો છે, શ્રમિકો સાથે વાતચીત કરી અને આત્મીયતાપૂર્વના એક વ્યવહાર થાય, દરેક લોકોને સુરત મારું લાગે, સુરત પોતાનું લાગે એવો પ્રેમનો, સદભાવના, કરુણા, બહુજન હિતાય બહુજન સુખાયના એ આપણો મૂળ મંત્ર છે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે કે રાત્રે એક પણ વ્યક્તિ ભૂખ્યો ન સૂવે, રાત્રે એક પણ વ્યક્તિ દવા વગર ન રહે, જે જરૂરિયાત પ્રમાણે, તો સરકાર ખૂબ સુંદર રીતે ગરીબો માટેની આવી યોજનાઓમાં પૂર્ણ ધ્યાન આપી અને કામગીરી કરી રહી છે. હું હૃદયપૂર્વક મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. અહીંની ટીમ, સરકારી અધિકારી મિત્રો પણ ખૂબ સુંદર રીતે કામગીરી કરી રહ્યા અને આવા 18 કેન્દ્રો સુરતમાં ચાલી રહ્યા છે. ત્યારે દરેક હજી જ્યાં હમણાં મેયરશ્રી પાસેથી માહિતી માંગી રહી છે, ક્યાંય એવું હજી એવો સ્થળ હોય તો આપણે નવા આવા કેન્દ્રો શરૂ કરવા માટેનો પ્રયાસ કરીશું.
આજના શ્રમિક અન્નપૂર્ણા પૌષ્ટિક ભોજન યોજનાના શુભારંભ સમયે મેયર સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સુખડીનો સ્વાદ પણ તે લોકોએ ચાખ્યો હતો.